એ ગુલાબ કુંવરબા સાહેબ આવ્યા અને ગુલાબ કુંવરબા સાહેબે આઈ સોનબાઈમાં એક જ ઓરડામાં રહેતા હતા, કાચી માટીનું મકાન, એક ઓરડો. આઈ સોનબાઈમાં ને જામનગરના મહારાણી સાહેબ ગુલાબ કુંવરબા સાહેબ કહે છે કે આઈ, આપ આ એક ઓરડામાં રહ્યો છો, મહેમાનો એટલા બધા આવે એને સુવા બેસવાની વ્યવસ્થા હું એક સરસ મજાનું રેસ્ટ હાઉસ બનાવી દઉં અને સારામાં સારો આપના માટે એક બંગલો બનાવી દઉં. તે દી આઈ સોનબાઈ બહુ સરસ બોલ્યા કે ગુલાબ કુંવરબા બાપ, તારી ભાવનાને હું ધન્યવાદ આપું છું, પણ માડી ગુલાબ કુંવરબા, ચારણની દીકરીઓને મહેલ હદતા નથી, ચારણ જોગમાયાને મહેલ હદતા નથી. માડી, મહેલ જોતા હોત તો મહેલના કોઠાની માલપા અમે રાજપૂતોની રેખેળે કરવા ન બેઠા હોત તો અમે મહેલમાં બેઠા હોત. બાપ, ચારણ જોગમાયા તો ઝૂંપડામાં જ રૂડી લાગે, અને એવા ઝૂંપડામાં કેવી કેવી ચારણ આયો થઈ ગઈ. શું એનું ટેકેલું જીવન હશે, શું એના ભોળા નિર્દોષ જીવન હશે. નાનકડો પ્રસંગ, દાત્રાણા ગામનો ચારણ, નામ એનું નાગાજણ. નાગાજણના પત્ની છે એ કોઈ પોતાના મીઠા ગળાથી ધોળ મંગળ ગાય, કોઈ પોતાના મીઠા ગળાથી રાહડા લેવરાવી અને આપ અને ધરતીને ચકડોળે ચડાવે, તો કોઈ પોતાના મીઠા ગળેથી નખેદમાં નખેદ છોકરાને પણ હાલેણા ગાય અને છાના રાખીને હુરાવી દે. પણ આ બાઈને તો, નાગાજણ પત્નીને તો રોણાનો ઇલમ ઝીડ્યો છે. ચારણોના જેટલા ગાણા રૂડા, ચારણોનું જેટલું ગાવણું રૂડું, એટલું ચારણોનું રોણું પણ એટલું જ રૂડું. ચારણ આયુ મરસિયા ગાય તો ઝાડવાને રોવરાવે, પણ આ નાગાજણના પત્ની દાતરાણાનો નાગાજણ ગઢવી અને એના પત્ની એવા મરસિયા ગાય છે. નાગાજણને એના ભેરુબંધ કહે છે કે નાગાજણ, બહુ ભાગશાળી છો, તારી પત્ની કેવા મરસિયા ગાય છે, માણસને મરી અને એના ગળામાં અમર થઈ જવાનું મન થઈ જાય એવા રૂડા મરસિયા ગાય છે. પણ નાગાજણના હૈયામાં એમ થયું કે આવા મરસિયા મારી પત્ની ગાય અને ઝાડવાને રોવરાવે, પહાડને પણ ઓગાળે, હેમાળો પણ હાલવા માંડે એવા મરસિયા ગાય છે. પણ હું મરી ગયા પછી મારા મરસિયા ગાય એ તો હું તો ન સાંભળી શકું ને.
એટલે એક દી વિચાર આવ્યો, પોતે ચારણને બોલાવીને એટલું કીધું, સાંભળ્યું કે શું? કે હું બહારગામ જાઉં છું, 8-10 દિવસે હું પાછો આવીશ. અને ચારણ નાગાજણ નીકળી ગયો. અંધારાના વોળા ધરતીની માથે ધીરા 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 ઉતરવા માંડ્યા અને પોતાના મકાનને પછવાડે આવીને વાડમાં હંતાઈ ગયો. અને માણસ દ્વારા કહેવડાયું કે નાગાજનને રસ્તામાં એરું આભડ્યો, નાગાજણ મરી ગયો. અને ચારણબાઈ જેમ રાત ધીરે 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 ઘૂંટાતી ગઈ, એમ બાઈના ગળામાંથી મરસિયા ઘૂંટાય ઘૂંટાય અને હૈયાની વેદના ઘૂંટાય ઘૂંટાઈને મંડી નીકળવા. ઘરના પછવાડે વાડમાં હંતાણેલો નાગાજણ મરસિયા સાંભળે છે. પણ સર્વે સંસાર, અરે પણ સુવે સંસાર, અરે ઓલા સાયરના જળ કોઈ દી હુએ જ નહીં. પણ આવી ઘટમાં ઘુઘર માળ આજ નાખીને હાલ્યો એ નાગાજણો. હે નાગાજણ, દુનિયામાં બધા માણસ હુઈ જાય પણ સમુદ્રના જળ કોઈ દી હુતા નથી. તારી વગરની હવે મારી આંખ નહીં મળે. સૌ સુવે સંસાર પણ સાયરના જળ હુવે જ નહીં. ઘટમાં ઘૂઘર માળ આજ નાખીને હાલ્યો નાગાજણો. પણ સવારે સૌ કોઈ અરે જોન વળાવવા આવે વસ, પણ રાતનો રોવે કોઈ ઓલા ના ધૂજો વિના નાગાજણા. એ નાગાજણ, દુનિયામાં પોતાનો ભરથાર ગુજરી ગયો હોય, એકલી બાઈ હોય, નાનું મોટું કોઈ હોય નહીં, પોતાના ભરથારના મડાની પાસે બેઠી બેઠી બાઈ રાતે આહુડે રોતી રોતી રાત કાઢે. હવારે દુનિયા બધી ભેળી થઈને એને વળાવવા આવે, પણ રાત ન રોવે કોઈ નાંધુ વિનાના નાગાજણા.
એક પછી એક, એક પછી એક, એક પછી એક મરસિયાના સુર સંધાતા ગયા ભાઈ. અને નાગાજણથી પછી રહેવાનો નહીં, એટલે પછવાડે વાડમાં હંતાણો હતો. એ હંતાણેલો નાગાજણ આવી અને ચારણબાઈના છાતી હમાણા લાજના ઘૂંઘટાને ઊંચો કરીને કીધું, બાઈ હવે છાની રે, છાની રે. અને આમ ચારણબાઈએ મીટ માંડી, કોણ? કે હું નાગાજણ, મેરો નથી? તો કે ના, મારે તારા મરસિયા સાંભળવા હતા. તો કે આવડી મોટી મસ્કરી ચારણ, પણ હવે સાંભળી લે, મેં તારા નામનો લાજનો ઘૂંઘટો કાઢીને તારા મરસિયા ગાઈ લીધા, મેં તને મળું વાંચ્યો છે, તું મારા મન હવે પ્રેત છો, તું મારે મન હવે મળું છો, અને મડાની હારે ઘર સંસાર ન ભોગવાય. અને ઇતિહાસ એમ કે છે કે દાતરાણાનો એ નાગાજણ ગઢવી જિંદગી જીવ્યા ત્યાં સુધી પતિ પત્નીને અબોલા અને અજોણા રહ્યા. કોઈ દી ચારણબાઈએ નાગાજણનું મોઢું ન જોયું, મડાનું મોઢું ન જોયું. આવી જે ટેકીલી ચારણબાઈઓ હોય એના ઉદરમાંથી કદાચ જો ઉતરે ને તો ભગવતી જન્મે ભાઈ. મરસિયાની જ વાત આવી છે, એક પ્રસંગ યાદ આવે છે. અજબ તાકાતના જાતવંત કશું જ્યાં કરવતે જમીનની પીઠ કાપે, ગાજ પણ ગુભા છે ગડીખમ પાળિયા વાટ જોઈ જુદ્ધની ગામ ઝાપે. શક્તિદાતારને સુર સંતો તણી કથે ઇતિહાસ ગત ભૂત કરણી, અરે ભારતી માતને ખોળલે ખેલતી, ધન્ય હો ધન્ય હો કચ્છ ધરણી, કચ્છની ધરતી. અને એમાં દુકાળ પડ્યો ભાઈ. મહામંડાણો કરાળ જાળ દકાળ દણી રે માથે સાથે થઈને પંખી આકાલ આવી ગયો સપૂર આયા ધરા ધીર છૂટી એમ બછૂટીને મેઘ ધારા, ત્યાં તો કાળ દાળ ચોતો રીશો આવી ગયો કરું, એવો દુકાળ પડ્યો. રાજદેવ માંધલ નામનો ચારણ છે એ પોતાના પત્ની આઈ હોલને ભેળા લઈ અને દુકાળ ઉતરવા માટે હોરઠમાં ઉતર્યા છે. સોરઠની ધરતી એ તો લીલુડી ધરતી છે. એક બાજુ ભગવાન શામળોજી બિરાજે, ભગવાન દ્વારકેશ બિરાજે, એક બાજુ ભગવાન સોમૈયો દાદો સોમનાથ બિરાજે, અને એક બાજુ 9 લાખ લોબડીયાળીના લોબડીના ખમકારા થતા હોય એવી સૌરાષ્ટ્રની ધરતી, કચ્છ કાઠિયાવાડની ધરતી છે. એમાં દુકાળ ઉતરવાને માટે આવ્યા છે અને પોતાની મહામૂલી પંડના છોરું કરતા પણ જેની વાલી હોય એવી ભેહું જે છે, ભલ ભાલકી ભગર ગુનર દાડમ રાણસુ હોલર બાપલિયું પહોરોજ હિલોળાત દેશ પ્રભાતન વાગત વ્રજસુ વાહળિયું આચળ ફાટ ગડાણ ધરાંગટ માખણ માસી જો ઉતરે ગડા ભેડ ચારણ જી અલંગ આંગણ કુંઢિયું થાટ ઝપાટ કરે જીએ કુંઢિયું થાટ ઝપાટ કરે. ઓપતા કાળિયું સિંગ ગાંટાળિયું હાલિયું પારોબા પરે હેતાળિયું જરે પર નાળિયું મેઘ જેવા દાખતા વીરડા જેમ દૂધ હાળિયું મોઘ મુલાળિયું દિયે મેવા ઈ ઓપતા કાળિયું સિંગ આટાળિયું. ભેહું તો ચારણોને બહુ વાલી હોય. જામનગરના વીડમાં ચારણ પોતાની ભેહું ચારે છે અને એમાં જામસાહેબ બાપુની મોટર નીકળી. જામસાહેબ બાપુની મોટર નીકળીને ભગર નામની ભેંની માથે જામસાહેબ બાપુની નજર ગઈ અને જામસાહેબ બાપુએ કેવરાયું કે આ કોણ ખાડું ચારે છે ભેહુંનું? તો કે વીરસલ નામનો ચારણ છે બાપુ. તો કે એને કયો કે આ ભગર દેવી છે. અને જામનગરનો વીરસલ ચારણ એને જામ બાપુના માણસોએ જઈને કીધું કે વીરસલ, તારી હાથ પેઢીનું દાળદર ફીટી જાય. જામસાહેબ બાપુ તારી ભગર માગે છે, ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે? તેથી લાકડીને બગલમાં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજીના છંદ લલકારતો લલકારતો વીરસલ નામનો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર મને આપે પણ મારી ભગર થોડો દઉં હું કાંઈ. પિંગળા વળાંક પગ થંભ દેવલ જસા જેની આંચલે દૂધની ફગર આવે, અરે મારા ભગરના નોરની કસી દાખું ભલપ કે તારું નગરનું પરગણું ધડે ના આવે ભલા માણસ. એવી વાલી ભેહું ભાઈ. પણ શિંગડાની કુંઠીઓ વળી ગઈ છે ને બે બે કુંઠીઓની માલિપા શિંગડાના ત્રણ ત્રણ આટા લાગી ગયા છે અને એમાં એ વળેલી કુંઠીઓમાં બબે દિવલડા પ્રગટાવીને મૂકી દ્યો અને 20 20 ગાવ સુધી બે ભેંને દોડાવો તો બે શિંગડાનો દીવો ઓલવાય નહીં. દેવલના થંભ જે થંભ હોય એવા જેના પગ છે, વેંત વેંતના જેના આંચળ છે, અને એક એક ભેંને દોવા માટે બબે તો ગોવાળને બદલાવવું પડે અને બબે ગોવાળના હાથના બાવડાના ગોટલા ચડી જાય ત્યારે એક ભેંને દોઈ હગાય. 11 11 બોગણા દૂધના ભરાઈ જાય અને માથે વેંત વેંતની ફીણની ફગર ચડી જાય. આવી ભેહું. અને કદાચ જો મસ્તીમાં આવી ગઈ હોય અને વગડામાં ચરતી હોય અને જો ઝાડના થડને એમ કહેવાય છે કે પોતાના શિંગડામાં લઈ લે તો મૂળિયા હોટનું ઝાડવું કાઢીને ઉલાળી એક બાજુ નાખી દે અને ડુંગરને પોતાનું માથું મારે તો બે ભાગ કરી નાખે.
એ ટેકા લહરની ગધોલા બીચ પાડકા ડગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલ્લાસે જોરાણ હાડકા ગૌડઘી જાના થાકા હંસ જેમ હાલે ટેકા લહંતી ગધોલા બીચ અને પાડકા ડગાવે ટૂંક. અને કદાચ જો મસ્તીમાં આવી ગઈ હોય અને હાવજ સામે થઈ હોય તો વાઘરી હરગવાની શીંગને ચીરે એમ હાવજના ચીરીને શિંગડાથી બે ભાગ કરી નાખે. આવી ભેહું એ રાજદેવ માંદલ નામનો ચારણ કચ્છમાં દુકાળ પડ્યો છે અને હોરઠમાં દુકાળ ઉતરવા માટે આવ્યો છે. રાજદેવ માંદલ નામનો ચારણ કચ્છમાં દુકાળ પડ્યો છે અને હોરઠમાં દુકાળ ઉતરવા માટે આવ્યો છે. પણ કાળના જડબામાં હોમાથી ભેહુંને ન જોઈ શક્યો. રાજદેવ માંધલ ભેહુંના વિયોગમાં પોતાનું પ્રાણ પંખીડું ઉડી ગયું. પછી નહીં કુટુંબી નાતરો અનભીતા ભોમ પખે, આ તો ઊંચો ગાબ જકે અને મારે દરજો નીચે પાવરના ધણી. ઊંચો આબ ને નીચે ધરતી, માથેથી છત્ર છીનવાઈ ગયું આઈ હોલને. પોતાના ભરતાર રાજદેવ માંદલને હંભારી હંભારી અને રાતના ઝાડમાં રોવરાવે એવા મરસિયા ગાય છે. પણ ડુંગરથી મેલી દોટ, અરે અન દડુબડિયા દુખડા, પણ સગાંગ મારા સુખડા. આજ હોલના હેમાલે હાલ્યા. હોલ રાજદેવ બાંદલને હંભારી હંભારી મરસિયા ગાય છે. તારા કાગળના કટકાતણી અને મારે વઘ નો રહી વાત, કાં તો કલમે ચડ્યો કાટ, કાં તો રસ ના ખૂટી રાજદે. સાંખડાવાળા નામના દરબારની રાજધાનીમાં આ હોલ છે અને રાજદે માંધલે ઉતારો કરેલો અને સાંખડાવાળા દરબારને રોણું ગમતું નહીં, એટલે આખા રાજમાં નાનો એવો દીકરો મરી ગયો હોય, જુવાન મરી ગયો હોય, બુઢો મરી ગયો હોય, પણ રોવાતું નહીં. એને રોવાની મનાઈ ફરમાવેલી અને પોતે બરોબર રાતના આ હોલ મરસિયા ગાય છે અને બાજુમાં ઘોડા લઈને નીકળ્યા. કેવરાયું, કોણ રોવે છે? જૈન માણસોએ તપાસ કરી, બાપુ રાજદે માંધલ નામનો ચારણ દુકાળ ઉતારવા માટે આપણા રાજમાં આવ્યો હતો. રાજદે માંધલ ગુજરી ગયો. એમના પત્ની, એમના ઘરવાળા એ આય હોલ એમના ધણીને સંભાળીને એના મરસિયા ગાય છે કે કેવરાવો હોલને, મરસિયા બંધ કરે. માણસો જેને કીધું કે ભાઈ, અમારા દરબાર સાંકડાવાળાને એવો નિયમ છે રાજમાં અને એમણે હુકમ આપેલો છે, કોઈનું રોણું સહન નથી કરી શકતા, એટલે રોવાની મનાઈ પર તમે તમારું રોવાનું બંધ કરો. રોવાનું બંધ કરો એમ જ્યાં કીધું ત્યાં છાતી હમાણો લાજનો લોબડીનો ઘોંઘટો તને તેનો ઘા કર્યો, ખડખડાટ દાંત કાઢ્યા. ભાઈ, એમ તારો રાજા રોતો નથી. લે બાપ, મને હવે દાંત કઢાવ્યા છે ને, તારા રાજાને કહેજે કે હવે તારે રોવાના દિવસો નજીક આવી ગયા છે. અને ગામત્રે નીકળેલા સાંકડાવાળો દરબાર પોતાના ગામના પાદરમાં દાખલ થાય તે એક નનામી સામે મળી. 3 દિવસ પહેલા પોતાના કુંવરને સર્પનાશ થયો, એ ગુજરી ગયા. એ વખતે સંદેશા વ્યવહારનું સાધન નહીં, 3 દિવસ મડાને હંગરી રાખ્યું. ત્રણમાં ત્રીજા દિવસે ગામના માણસોએ નક્કી કર્યું કે હવે તો દરબાર ક્યારે આવે નક્કી નહીં, એટલે અંતિમ સંસ્કાર કરવા જોઈએ. એટલે પોતે ગામના પાદરમાં સાંકડાવાળો દરબાર દાખલ થાય ને અહીંયા હોલે હરાપ દીધેલો, આય સાંકડાવાળા, હું હસીને બોલી હોલ તો તને હોમંગની હામી મળે, હવે બોલું નહીં, બીજા બોલ, તારી છાતી ફાટશે સાંકડા. મને રોવાનું બંધ કરાવ્યું તો આજ દાંત કાઢીને હું હોલ કહું છું કે જો તારી છાતી ફાટે એવું રુદન તારે ન કરવું પડે તો હું હોલ ન હો. જાતે બાપુ કી જમી અને કરે ને પરાક્રમ કોઈ, તો એ કુલ લજાવણ ઉપજો જીવન ઝીકતા જોઈ. જ્યારે જ્યારે આ દેશ ઉપર દુશ્મનોએ ચડાઈ કરી છે ત્યારે હોજ વૃદ્ધ બાળ કે ગંગ જોબન ભર્યો, હોજ બળવાન કે ગબલ ઘેલો, અરે ગીત મંગળ તણા ગાઈને કંઠમાં ભલે ને હોજ વરમાળ ચોરી ચડેલો. પણ હક જ્યાં ભલે દેશદ્રોહી તણી ભાગમાં એને લખ્યું સહેવું, ઈ પંથ અબધૂત ના વીર રજપૂત ને જીવવું તે પછી ઝેર જેવું. આવું આવું જ્યારે બને ત્યારે મોતની સાથે પ્રીત બાંધી છે.
મોતની સાથે જેણે મોતના માંડવે પોતાના મંગળ વર્ત્યા છે. મહારાણા પ્રતાપ, હિન્દુઓ શાળીગ્રામ, એકલિંગજીનો દિવાન, સિસોદિયા કુળ શિરોમણી, મેવાડનો અધીશ્વર, હલ્દી ઘાટના યુદ્ધમાં દુશ્મનોથી જેથી ઘેરાણો, પોતાના ચેતક નામના ઘોડાની માથે છેલ્લી નજર કરી ભાઈ. પણ ચેતકને પોતાના આંતરડા એના ડાબમાં ઢળાય છે. રાણાને એમ થયું કે જે ચેતક પર બેસીને કાંઈક ધીંગાણા ખેલ્યો, એ ચેતકનો તો હમણાં પ્રાણ નીકળી જશે, એના આંતરડા તો એના પગના ડાબલામાં ઢળાય છે, મારી મનની મનમાં રહી જશે. અને સામેથી સુબો વયો આવે છે અને સલીમ હાથીની અંબાડીની માથે આવે છે. રાણાની નજર ગઈ ભાઈ, પણ મોર કો ધ્યાન લગ્યો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગ્યો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગ્યો પની હારી કો ધ્યાન લગ્યો મટકી ચંદ કો ધ્યાન ચકોર લગ્યો ચકવાન કો ધ્યાન દીને છે ટકી અને મીન મનો જલ ધ્યાન સુ સાગર પંથ પ્રબીન રહ્યો અટકી અને મોર કો ધ્યાન લગ્યો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગ્યો નટકી. તારી નજર મંડાણી ભાઈ કે આજ જો ચેતક સલીમના હાથીની અંબાડીની માથે જો ડાબલા મૂકે ને હું જો એને મૂકું જીવતો તો હું મેવાડનો સિસોદિયો રાણો ન કહેવાઉં ભાઈ. અને પાછો લીધો ચેતકને, ચેતકની કેહવાળીમાં હાથ ફેરવ્યો. મારો કહેવાનો અર્થ કે એકલા રાજપૂતે પ્રાણ સમર્પણ કર્યા એમ નહીં, પણ જેની ઉપર સવારી કરતો હોય રાજપૂત એનો ઘોડો પણ એવો હોય. દેશ માટે મરી ફીટનાર, દેશ માટે બલિદાન આપી અને શહીદી વોરનાર, એનું પ્રાણી પણ એવું હોય. ચેતકનું મૂળ વતન તો સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રના ખોડ ગામના ચારણોએ રાણાના બાપુ ઉદયસિંહજીને જે 700 ઘોડા આપ્યા હતા એમાંના બે અશ્વો હતા અને એમાંનો એક ચેતક એ રાણાને પ્રાણપ્રિય હતો. ધર્મ માટે મહાપુરુષોના અશ્વો પણ કેટલું પરાક્રમ દાખવી શકે. એ ઘોડાને પાછો લીધો, ચેતકને પાછો લીધો ને કહેવાળીમાં હાથ ફેરવ્યો. બપ્પા કહી બોલાવ્યો ગણ બપ્પા એકવાર. ચેતક, આજથી સુધીમાં 3 જણાને મેં બાપ કીધા છે.
એક ઉદયાચલના ઓરડેથી ભગવાન સૂરજનારાયણ કોર કાઢે એને મેં બાપ કીધો છે. બીજો મારા જન્મદાતાને મેં બાપ કીધો છે. ત્રીજો ભગવાન એકલિંગજીને બાપ કીધો છે. પણ આય ચેતક, આજ જો સલીમની અંબાડીની માથે ડાબા મૂકી દે અને હું જો એને મૂકું તો તો હું રાણો ન કહેવાઉં. પણ ત્યાં તો ચેતક ધ્રુજવા માંડેલો કે હે રાણા, ઓળખી ન શક્યો મને, તારા ઈશારાની જરૂર છે. અને પાછો લીધો ભાઈ ચેતકને, અને રાણો મીંડો ચેતકને બિરદાવા. ચેતક ચેતક, તારા ડાબલામાં ભારત વર્ષની આન બાન અને શાન છે. આ ચેતક, તારા ડાબલામાં ભારત વર્ષનો હિન્દુ ધર્મ નિર્ભય છે. આ ચેતક, તારા ડાબલામાં ભારત વર્ષની બેન દીકરીના શીલ નિર્ભય છે. ચેતક ચેતક કરીને હાકલ કરી, પણ ત્યાં તો ચેતક બાગા ઝમ કરીને ઠેક્યો અને મોરકો ધ્યાન લઈ ગયો, ઘન ઘોરસે ધોરસે ધ્યાન લઈ ગયો નટકી. બહલોલ ખાન નામનો સુબો સલીમની અંબાડીની બાજુમાં હાથીની ઉપર સવાર થયો તો એને કીધું કે હિન્દુ કુત્તા આ રહા ઉસકો કાટ ડાલો. ઈ જ્યાં શબ્દ નીકળ્યો ત્યાં જે ઘોડાને સલીમની ઉપર ઠેકાડ્યો હતો એ આમ કરીને આમ લગામનો ઈશારો કર્યો, ત્યાં બાટી બીર હાક હરડાક ભૂચાક ચડી તાક તાક રહી હુર સાક સહુ ગોદ મેં બોલી કે બોલ હઈ તોલ બહલોલ ખાપે બાગેરાન પત્તારાન કત્તા કે વિનોદ મેં. ત્યાં તો બહલોલ ખાના અંબાડીની માથે ગયો ભાઈ, અને રાણાની હાથમાં જે લડતા બરસી હતી એ તેદી રાણાની બરસી બોલતી હતી બરક બરક, અને શાહી ફૌજમાંથી ગોતતી હતી તરક તરક. આમ કરીને આમ જ્યાં બરસીનો ઘા થયો એ બરસીનો ઘા થાતા માથું ઉડી ગયું બહલોલ ખાનું, રાણાના પગમાં માથું પડ્યું. કવિ કે એનો દેખાવ કેવો લાગ્યો તો આજની સુધીમાં મિત્રો વિશ્વનો ઇતિહાસનો અભ્યાસ કરી લેજો, આવી ઉપમા કોઈએ નથી આપી. બાટે બિરહાક હરડાક ભૂચાક જડી ધાક ધાક રહી હુદ શાક સહુ ગોદ મેં તો બોલી કે કબોલ બહલોલ બા બોલી કે કબોલ હઈ તોલ બહલોલ ખાપે બાગેરાન પદ્દારાન કત્તા કે વિનોદ મેં તો ટોપા કટ ટોપી કટ પિત કટ શીશ કટ આય મિલી ઉપમાસુ ઉપમાજુ મોદ મેં તો કે રાહુ ગોદ મંગલ મેં મંગલ ગુરુ કી ગોદ ગુરુ ગોદ ચંદ અરુ ચંદ રવિ ગોદ મેં રાહુ ગોદ મંગલ મેં. એક અરે મહારાણા પ્રતાપના ચરણોમાં બધા ગ્રહો ભેગા થયા હતા. કવિ કે કેવી રીતે? તો કે રાહુ ગોદ મંગલ મેં. બહલોલ ખાએ માથે કાળો ટોપ ઉઠ્યો તો એનો કલર કેવો હતો? તો કે કાળો હતો. રાહુનો કલર કેવો હોય કે કાળો હોય. રાહુ ગોદ મંગલ મેં. લોહીનો ફુવારો ઉડતો તો કેવો હતો? તો કે લાલ હતો. મંગલનો કલર કેવો હોય? તો કે લાલ હોય. રાહુ ગોદ મંગલ મેં અને મંગલ ગુરુ કી ગોદ.
ભેચો નીકળી ગયો તો કે ભેચો કેવો હોય? તો કે પીળો હોય. તો કે ગુરુનો કલર કેવો હોય? તો કે એ પીળો હોય. રાહુ ગોદ મંગલ મેં, મંગલ ગુરુ કી ગોદ અને ગુરુ ગોદ ચંદ. અને માથેથી ખોપરી નીકળી ગઈ હતી અને મગજનો બહાર નીકળી ગયો હતો. તો કે ઈ કેવું હોય? તો કે સફેદ હોય. ચંદ્રમા કેવો હોય? તો કે સફેદ હોય. રાહુ ગોદ મંગલ મેં, મંગલ ગુરુ કી ગોદ, ગુરુ ગોદ ચંદ, અરુ ચંદ રવિ ગોદ મેં. રાણાએ જે કેસરી વાઘો પહેર્યો તો એ ખોળામાં આ બધું એક હારે ભેગું થયું હતું. સૂર્ય કેવો હોય? તો કે લાલ હોય. રાણાનો વાઘો કેવો હતો? તો કે લાલ હતો. આ બધા ગ્રહો રાણાના ખોળામાં એક હારે ભેળા થયા હતા. રાહુ ગોદ મંગલ મેં, મંગલ ગુરુ કી ગોદ, ગુરુ ગોદ ચંદ, અરુ ચંદ રવિ ગોદ મેં. આવા સિસોદિયા રાજપૂતો, એનો અશ્વ પણ એવો નથી મફતમાં મળતા, એંગના મોંઘા મૂલ ચૂકવવા પડતા. ચારણ છે વીરરસનો પૂજારી છે, ચારણ છે દાતારીનો પૂજારી છે, ચારણ છે ભક્તિનો પૂજારી છે. જ્યાં જ્યાં એણે જોયું ને એણે લખ્યું છે. સાચું બોલવાનું લાગ્યું ને ચારણ સાચું બોલ્યો છે. સિસોદિયા અને ગહેલોત ગોહિલો, ખેરગઢથી ગોહિલો સૌરાષ્ટ્રમાં આવ્યા. તે દર ખેરગઢ તે આજુ મરધર મેર સોલઠ માઈ તે પંચાલ કરી પ્રસ્થાન મુરલી ધરન સાચો માન તે કુલુબ દેવ કો પ્રતાપ ગણપે બ્રત ગૌરાંગ આપ લાજક બાંધ લીલા લેડ સહેજકપુર નામે શહેર તે દર ખેરગઢ તે આજ મરધર મેલ સોરઠ માં તે પંચાલ કરી પ્રસ્થાન મુરલી ધરન સાચો માન તે કુલ દેવ કો પ્રતાપ ગણપે ભ્રાત ગૌરાંગ આપ લાયક.